એવા હજારા ભીડા વીરા તારી જાન મારે. એ વેવાણી, જય શ્રી કૃષ્ણ. એ હવે અમે જાન લઈને આવી ગયા છીએ અને હારે ડીજે લાયા છીએ અમે. તો અમારે જાનૈયા હરખ ગેલા છે એટલે ડિસ્કો કરશે હો ઘરે.
હા, તો કઈ વાંધો નહીં, એમાં શું?
એ જાન આવી છે, રૂડી જાન આવી છે, જાન આવી છે.
એ હવે તમે નાના જાનૈયા જતા રહો હામી વખારીમાં આપણા ઉતારા, બરોબર? હા, અને ગમે એમ તોય અમારા આ ડોહાભા અને ડોશીમાં ઈ ડિસ્કાના શોખીન છે. એમની જુવાનીમાં તો હા હા, જ્યારે જુવાની હતી એ બે માણાની, ત્યારે એ દોનો દંપતી ગમે એની જાન હોય, આમંત્રણ હોય કે ન હોય, અમારા દાદા ને દાદી પહોંચી જ ગયા હોય ડિસ્કો કરવા. હાલો લાવો તાર ઉડાડવા, હાલો છૂટા જ લઈ લો. અરે ડોશમાં તો ડોહાભા હારે ડિસ્કો કરે. હા ના, ડોશમાં ડોહાભા હારે ડિસ્કો કરે. હમણાં જોજો. હેલે કોણ ચાલે બોલ સંતા, એ હોળી છે એક મરતા, જબર કોણ વાળીની, હે ચાદર ચોક વાળીની, દાદી મામા રોજ કહેતા હતા, ગોવાળીઓની મોત મનતા હતા. હે દાદાજી દાદી રોજ કહેતા હતા, ગોવાળીઓની મોત મનતા હતા.
દાદા દાદીની મોજ.
ભાઈ હોમાં નહીં, હોમાં નહીં, 500 500 કોઈ નહીં મેળ પડે. પુષ્કળ દેખે ભાગો એકલા જોવા મળશે. હા, એકલા 500 સિવાય મોઢું નહીં ઉગડે. આ તો બુસ્કોટ ઘડીએ ઘડીએ ઉઘાડો થઈ જાય.
બટા જીવા બટા ખબર પડી
હે, તું બટો નથી. આ
એ તો તમારા ઈ છે.
એટલે ઈ છે છે
હા, ઈ ત્યાં હું મર્યા વાય વાય
એ ઓ બટા ક્યાં જોઈ
ઈ નથી આવી ગયું.
હે બટા?
હું છે એટલે હું નથી. હા, આ ડોશી મને આમ જ કરે.
હાલ હે ઓ
કીધું પેલું મોતિયો ઉતાર, કે ના ના, મેં તો બે હાથમાં ઉતાર્યો.
મારે ભાળવાનો નીંદક છે બટા.
એટલે આ તું કોને બટા કે?
પેલા વહુને કહું છું, તમને નહીં.
હા, વહુ ઠીક. એ તો આપણા છોકરાની વહુ છે.
છોકરા વહુ ને કહેવાય ને.
ઓલા છોકરાની વહુ નથી આયા.
હા, એ તો આવશે.
શું આવશે? તમે આયા હવે નહીં આવે.
તમે આ હું પધાર્યા વાય વાય એમ કહું હું એક બસ હતો.
મારે જાનનો શોખ ન હોય.
લે જાનની હવાદણી એક કોઈ હુવા સડે ને આમ હે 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 કરે ગરપા કાઢ્યા તો ઘીરે ઘીરે.
એ સુવાસનું થોડુંક છે ને એટલે.
હું એટલે કહું ઘીરે મરાય. હવે પીસો મેલો તો હારી વાત છે, તમે ગળા લીધા.
કોણ છોકરો આવ્યો તો ઓલો મોઢું જોવા?
ઈ હતો એક છોકરો કે માર માન મોઢું જોવું કે તું જો, પણ 500 લેતો આય. બાકી હું તો હવે કંટાળ્યો.
500 આપે તો બધા દેખાડવી.
હા આપો 500. ત્યારે હા
હા બધા દેખાડવાનું જ છે.
જો ઓલા ભાઠા બહાર આવે છે આમ આખું રાખ ને. આ મને ગઢી આ ધોળી દાઢીએ ભૂંડો લગાડશે અહીંયા.
એ મારે આવી જ છે.
આવી હોય તો બહુ ઓછા ના ગહતી હોય તો નવરા બેઠો છે ને નકરા નખત ગયે મુસ્યું આવી હતી દાઢી આવી ગઈ.
ગઢાની
વરા વરા હવે તાણું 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 બેઠું છે હવે. ઉપલા ઓળો તાણ લે તો સારું.
એ બાણું છે,
તો હવે બે ત્રણ વાર હંકે જીવી.
બાણું છે.
બાણું ઠીક લ્યો, આમ બાણું છે, જાવ જાવ હોય તો
હા જીતવા પર પકડી છે.
બીજા લે. સોરી સોરી સોરી, એ તો જરાક આમ લકડીનો ટેકો આવી ગયો,
હે
આમ ટેકો આવી ગયો.
હવે મશ્કરી ન કરાય.
કોઈ નથી, કોઈ નથી.
ઉંમર થઈ ગઈ એટલે.
હે ઉંમર ભલે થઈ ગઈ, એ તો આમ ટેકો આવી ગયો ને.
હા
એટલે આ તો આવ્યો 500 લઈને આવ્યો.
હે
હું કરું
મારા દીકરો મોઢું જોવા આવ્યો.
આવ્યો આવ્યો.
હા બેટા,
હે અમારા લઈને આવ્યો ને પાછો ઘરના હે ને આઈન ભાઈ ભાઈ ડોશી આઈન ભાઈ હે લે જો હરખું ધ્યાન રાખજો. આમ આંખના પલકારે શટર બંધ થઈ ગયું છે. હા ઝાંઝીવાળા નો રે 500 કેટલું ટકે? આ મહિનાનું બેલેન્સ નથી. હાલ ભાઈ પેલા નાખ જાય એટલે દીજીએ.
હે બેટા, પરસેવો બહુ વળી ગયો તો ખોલવું જ જોઈશે.
પરસ્યો વળી ગયો. આ રહ્યો એટલે સુંદરી લાય છોકરા, સુંદરી દે ઘડી તારી માને પરસ્યો લઈ દઉં.
હા તું મોઢું નથી
આ જો આ મોઢું જો આયા છે. લાય બટા તે છોકરા શેડાળા લાઈને લ્યો, પેલા તમને મોઢું લખી દઉં. ભાઈ બેગ નથી દીધી ને? હે હોઠ બોઠ હમા કઈ ના દઈએ ને નહીં, બીજી કોઈ 500 દે. વાહ, લે ઉકાઈ હવે.
હવે જાહેર ભાવ ઉગાડો.
ઘડી કતે હો ને મારે આબરૂના કાકરા થાય છે. આઈન બા બાકી રહી ગયું હોય બા.
આપ્યા 500 ઇટ ના આપ્યા,
હા, એટલે નથી આપ્યા?
હોત આપ્યા તા.
હોત આપ્યા તા. થોડું બધું કાઢજો. બસ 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 બસ. હા હા, અરે કરી. અલ્યા ચા નહીં લે. અલ્યા ચા મરી. હા લે. ઓલા પાઘડી વાળા રહ્યા હો, દુકણા લઈને રાખડી બાંધતી આવજે પછી. હા, હવે હવે જાજે, ઓલો બુસ્કોટ દેખાય નહીં. લે જો આ બધું લઘર વગર આમ હરખું હાલ. લે લે લે, એટલે એવું નો કરી. હા, આ ડોશીએ તો ભરે કરી કામ કર્યું. જો બુસ્કોટ લઈને બહાર દેખાવા મંડી આમ જો ને. પણ ટાઈટ નો આયા ધાનમાં ડોહું આબરૂના કાકરા થાય. હા, ભરે કરી. જો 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 ન્યા જો આમ પાછી મલકતી એમ. હા, જો ભગાઈ રહ્યા હતા એક બે ને. એટલે હું સહન કરું? આ કોઈનું કામ છે? આ લેવ બાણું એ પગી ગયા. એ તો હું ભાઈડો ભાગું નહીં એમ તો વ્યાય હવે લેતા આવો. આ રહોડા જાવા ટેમ થઈ ગયો, ભજીયાની બાઈસ આવવા મળી. આયા આયા તને શેરો ખવડાવું વાલા મુઈ. ચારની જઈ છે, ગમે ગજપતિયા કરતું હોય પૈસા લે છે. અને હા, હાટુ તાને હું ધ્યાનમાં ન લાવું. જો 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 હાથ ઉલાળવા માંડી આમાં. ના ના, અરે આયા વીઆઈ કહું છું.
જો જો બધું ઉડાડ્યું આમાં. હા જો વાયા પુસ્કોટે દેખાય છે ને, આ ભારે ગીરી મારે આને લઈ જવી પડશે હવે ઘીરે. આ ઓલા ક્યાં ગયા આઈના ઓલા શું કહેવાય દીકરી માં. હે આવો જય શ્રી કૃષ્ણ કરીને પછી જાય એમને પંથે. એમ નો હાલે, આઈ આવો, તમારો દાંત દેખાતો નથી મને. એ રામ, લે તું મોઢું બંધ રાખ ને. જય શ્રી કૃષ્ણ.
હા હા, સારું છે હો.
સારું હે ને? તો સારું લ્યો.
આટલી ઉંમરે જાનમાં આવો એ તો મેં પહેલું જોયું તમને.
અરે ડિસ્કો હતા તો
ડિસ્કો કરવી, ડિસ્કો હોય.
સારું સારું.
એકાદો સમજો, એવું લાગે તો લાખ રૂપિયા વધારે લઈ લઈએ, પણ દાંત સારો રખાવજો.
હા, એમ એમ, ભલા ભલા.
હા હોનાનો હો. અમારે પતુન હાવું પછી દાંત વગર ના હોય નો મને ગમે. ખાવું તો ટના ટન જ હોવા જોઈએ. શું ટનાટન છે? ડોશી છે પણ આ નથી. હાલ હવે પંથે જાતા આવી.
પણ પૂછો તો ખરા શું શું છે?
એટલે ઈ તો ભૂલી ગયું. અરે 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 ઓલું રાખ્યું છે ને ઈ પણ ઓલું.
શું બોલ્યો?
એટલે અહીંયા તો ઓલું હું ખાવાનું હતું,
એ ઓલી હુતર ફેણી,
ઉખડ ફેણી,
ઉખડ ફેણી છે,
પછી ભજીયા,
ભજીયા છે, છત્રી જાતના ભોજન કર્યા.
અને
છત્રી સાહેબના છત્રી વાળી છત્રી હોતન આપશે.
હા, બધું આવી ગયું. હા, બધું આવી ગયું. જાઓ.
હેરીમ કરીમ હું હા
હા હા,
ઓલું હિમક્રીમ આઈસ્ક્રીમ.
એવું
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ ને કાઉન્ટર ગોઠ.
અમારે બટા સવાય નહીં ને એટલે
એટલે દાંત વગરના હોય ને આમ
અને પોસો પોસો શેરોય હોય
હાલે હો.
હા હા, છે છે, જાઓ પણ રે વહી જાઓ.
છે ને. હા.
જાઓ હવે પાછા બહુ હિમકી.